એટલે આ એક છોકરો ચેમ દેખાતો નહીં?
હે ને કાકા આયા હતા ને ગાડી લઈને આયા હતા એટલે ઉપાડીને જતા રે.
છે કાકો હતા?
હા.
ગાડીવાળા કોક હતા?
હા.
મારે બેટું કોણ હશે? લ્યા, હવે શું કરું મારે? લ્યા લ્યા, સ્કૂલના છોકરા તો આ મેલું છું, લઈ જાઉં છું, મેલું છું ને હવે મારે કોઈક મને બોલશે મારે પેલા ઘરવાળા. બાબુ.
હે ને હે ને મોઢું હર પાન ચોકલેટ આલી, મોઢું દબાઈને લઈ જા.
મોઢું દબાઈને લઈ ગયા. અલ્યા અલ્યા, મારે ફોન કરવો પડશે, મારી જવાબદારી છે ને હવે શું કરવું? લ્યા, પેલા ઘેર પૂછવા દે બાપા, છોકરાને ખબર સમજતો ના હોય તો. હાલો, અલ્યા ભાઈ, તમારો છોકરો ઘેર આવ્યો છે? વાહ, છોકરો આવ્યો તમારે ઈ? ના ના, મારે શું કોઈ ખબર પડતી નહીં. ના, છોડી એમ કે છે કે ભાઈ શું ગાડીવાળા કોઈક લઈ ગયા છે. હવે શું કરવું મારે? હા, ઓય ઓય, ઊભો તો છોકરો. હા, હું એ બાજુ આવું, હેડો. હા, હેડો હેડો, છોકરો ગાડી બેહો ફટાફટ, બેહો ફટાફટ. અલ્યા, શું થયું?
અલ્યા, પેલો છોકરો જ લઈને ગયા લ્યા.
કોણ?
આ ગાડી વાળો એટલે એક જણો, બે જણા હતા, બે જણા છોકરો લઈને ગયા, બે જણા.
અલ્યા, આમ તો કેટલા જણા હતા? તમે છોકરું ગાડી બેહો ફટાફટ, હું આવા લઈ.
હડો હડો જલ્દી, આ ગાડી લે લો, ગાડી ગાડી.
ગાડી ભલે પડી ગયો, ગાડી ભલે પડી ગયો.
ચપ ચપ.
એટલે પોપટી થોડું રાખો, કોઈ હુંગાડો કે
ચપ થઈ જા.
હુંગાડો યાર, તમે સાવા કરશો લે.
ચપ.
આ ચાવા ચાવા કરશે છોકરું રોવા.
તાણે શું
અલ્યા, છોકરું રો રો કરે. અલ્યા, બેહોશમાં હોશમાં આવી ગયું યાર.
ચાલે, એક છોકરું નહીં હાચવી કરતા.
હોશમાં આવી.
અલ્યા, તો હોશમાં આવી ગયું યાર, દવા હુંગાડવી પડશે વળી યાર.
ઉતરો ઉતરો, ફટાફટ ઉતરો.
દરવાજો તો ખોલો યાર, તમારે તો કટલા વાળા કોમ છે, ગાડું કેવું રાખો તમે, દરવાજા ખુલતા નહીં યાર.
દરવાજો ના ખુલે તો શું કરવાનો યાર?
તાણે પછી યાર ઉતરો જલ્દી, છોકરું ઉપાડી લો યાર.
આ બહારથી લોક. હેડો, ઉતરો ઉતરો ફટાફટ.
રોવે યાર, સોનું રાખો તમે.
છોકરું ચાલુ રાખો યાર. કોક ખબર કોક કોક ભાળી જા.
દરવાજો વાખો કે જલ્દી ફટોફટ.
અલ્યા ડૂચો ભરો છોકરો લ્યા,
લા એ લા,
હા,
છોકરા ડૂચો ભરો યાર.
હું છોકરું આવું હાથ કરતા નહીં તમે યાર.
અને આ છોકરું રાખ.
હા એટલે ડૂચો ભરો, છોકરા ડૂચો ભર્યો.
એ હેડો કે લે. હા, એટલે તમે ડૂચામાં ડૂચામાં છોકરો ઉપર પેલા નાહી જાય લ્યા.
તમે પકડો, મને તો ડૂચો ભરો યાર.
હાથમાંથી છૂટી જા, ખબર નહીં લાગતા.
છોકરા તો બે ભણા જ હોશમાં આયા નહીં હજુ.
એ હું તો પડી ગયો લે, હું પડી ગયો, પડી ગયો પેલે ટાળી.
હા ત્રણ ત્રણ ભેગો થયો છોકરો.
સારું કર્યું.
ત્રણ થયા તો કેટલા પૈસા, કેટલા પૈસા આવશે?
હા હવે ફટોફટ ત્રણ એને રોકડી કરી દઈએ રી.
કેટલા પૈસા આવશે?
પૈસા તો પાંચ ને પાંચ દસ ને પંદર લાખ રૂપિયા આવશે તાણા.
પંદર લાખ, પંદર લાખ રૂપિયા આવશે ટેણિયા, એ ટેણિયા.
હા એટલે રમાડવાનું નથા યાર.
પણ છોકરું કેવું જાણું જાણું છે. હવે આપણાને આવડાને મારશો બરો
એટલે તું સોનામાં રેખા લે, એટલે આને ભેગો ના રખાવરા
એવું
એટલે મારવાનું નથી લે,
યાર.
તો?
એટલે પેલું પેલું જાય છોકરું, લે પકડ છોકરું જાય.
આ તો બીજે છોકરો મોટો કર. ના જાય હોય તો બે જાવ.
લો હેડો હેડો, હવે શું કરશે આપણે?
હા બે બે જાવ.
ફટોફટ મેલીને જાય.
હા બે જા, બે જા. ના નહીં, બે જા હોય.
ફટો કે યાર તમે શું કરો યાર?
હા બે જા, બે જા, બે જા, બે જા.
હવે બલુભાઈ અબળો, હવે પોચ પોચ ને પોચ પંદર લાખ આપવાના છે.
હા હા
એટલે હું એમ કહું કે જો પોચ પોચમાં ચેલા ચેલા ભાગમાં આવશે ખબર હે? જો આપણે તો અને ભાઈને ચૌદ લાખ વધ્યા કે, એટલે ચૌદ લાખમાં તો સાત લાખ તમારા, સાત લાખ મારા, બરોબર ને?
હા હા હા, બરાબર બરોબર બરોબર.
અને હવે આપણે કરીએ ફોન ડીલરને.
હું ફોન કરું.
હા તો
એ ડીલર, એટલે મને એક લાખ જ આલવાના.
તાણે તમારો રોલ શું હતો? તો
રોલ એટલે
તમારે ડ્રાઈવરિંગ કરવાનું ખા ડ્રાઈવરિંગ કરે તમે તો શું કર્યું તાણે?
જેમ ડ્રાઈવરિંગ એટલે પૈસા મફત આવવાના એમ.
મેન તો બે એમ છો.
અને અમે ચીડી ચીડી ગાડીઓ લઈ લઈને દોડ્યા, ગેસ બાળી બાળીને.
અરે અરે કે તમારે લાખ રૂપિયાનો ગેસ નહીં બળે હોય વાત કરો.
લાખ રૂપિયાનો એટલે તમારે પોચમાં ભાગે અમને આલવાનું, ત્રણ ભાગ તમારે લેવાના.
તમે વ્યવહાર છે કે ડ્રાઈવરે તો કેટલા આવે તાણે?
પાંચસો રૂપિયાનો જ ગેસ બળે તમારે,
એ પાંચસો ના મારે પૂરેપૂરા ચાર લાખ જુએ.
ના મળે, ના મળે, પાંચ
ચાર ચાર લાખ ના
મારે
લાખમાં કોઈ નહીં મળે.
મળે.
ચાર લાખ રૂપિયા મારે હાલજો, મારે કોઈ વધારે નહીં લેવા.
જો બોલો ભાઈ, હું તમને વાત કરી હતી આ ડ્રાઈવરને ભેગો લીધો એને કરતા આપણે બે ખુદ એકલા ગાડી લઈને આવ્યા તો યાર આટલું આ વાલવા ના પડતો. ને
તો હું તો શું કરે, મેં એને ડ્રાઈવર તરીકે લાવે ને હવે એને હક કરે પાંચ લાખ રૂપિયા લે છે ને, પાંચ લાખ આલીએ આપણે.
પોચ પોચ કોઈ ના. હું તો તમને કીધું એક લાખ રૂપિયા આલજો, એવું હોય તો દસ હજાર વધારે આલ દેવો,
એ
બરોબર હે.
બરોબર કે?
તો સારું કહેવરાય કે હું ગાડી એવી ભમાઈ, નકર મારા જેવી ગાડી તમે ભમાઈ હોત ને તો સીધા મોય આવત હુઆ.
અમારો રોજનો ધંધો જ છે યાર. ચો પહેલી વાર અમે આજ તમે આયા છો, હર વખત અમે આવા ધંધા કરીએ.
પણ કેટલા વખત હલવાના છો? આજ હલવા દીધા તમને
આપણે હલવાના કોઈ દાડો તાણા પાસે
ના
તો
તમે ફોન કરજો ડીલર, નહીં તો દસ હજાર વધારે આલ દેવો.
ના, મારે ચાર લાખ રૂપિયા આલજો હો કે.
બલ્લુ કાળિયા.
ચાર લાખ લાખ રૂપિયા મળશે. જો તારે રહેવું તો રહે ને કે નીકળી જા ઓથી, જા હેડ.
હું તો બધું કહી દઉં તો.
કઈ દે, જા હેડ.
નંબર તારો જ પકડા ગાડીનો, અમને ચિંતા જ નહીં.
જા પેલા તું હલવા આવવાનો, જા હેડ.
જા હવે ચૂપ થઈ જા, બે લાખ હાલશો બરોબર.
બે તો બે હેડો તાણે, બે તો લેવા જ પડશે ને કમારું તું બધી બાજુ ઉપાધિ થા.
લો કરો ફોન કરો ડીલરને.
તાર ચોકલેટ ખાવી છે? બિસ્કિટ ખાવું છે? આ તો બિસ્કિટ ખાવાનું એ ના બોલતું. જેની જેની ખોખલી.
ભાઈ બંધ તો કઈ યાર, ફોન ચાલુ હે.
પણ છોકરું રોવે.
આ તો એક અમારા ભાઈ વચમાં બોલતા એને કહેતો હતો. હોય હવે આપણે હું શું કહું, હા ત્રણ છોકરાની વ્યવસ્થા થઈ ગઈ છે, તો હવે તમે ચાર લેવા આવો છો એ વાત કરો. એટલે યાર યાર અઠવાડિયું અઠવાડિયે દસ દિનની પણ અમારે દસ દાડા છોકરાને હંકરીને બેસી રહેવાનું અમારે યાર. આ મોટા તો મોટા હાચવા હારા, નાના છોકરા તો હચવાતા નહીં યાર.
શું
હા ના તમે આજને આજ આવો યાર. હા આજને આજ આવો તો જ મેળ આવશે યાર. હા વાંધો ને આજ આવો ને. સારું આપણે આપણી જગ્યા ઉપર અમે આવી જઈએ બરોબર. સારું સારું પૈસા પૈસા બધું તૈયાર હોવું પડે હો, બાકી બાકી નહીં ચાલે. હા સારું સારું હાડો હાડો, હા હા આવી આવે અમે આવે હાડો. હા
રોકડા
આવે
શું કીધું?
પૈસાનું કીધું ને,
આજ રોકડા રોકડા આજ આવે રહે.
તો દેખાતા નહીં, માં આચી બાજુ લઈને ગયા છે હવે ભગવાન.
કેટલી જગ્યાએ ફરીને આવ્યા પણ ચો મળે ના,
એટલે હું તો હું દોડી દોડી મરી ગયો, ચીડી ઘણો દોડે પણ ચોય મળ્યા જ નહીં.
કોઈ ખબર જ પડતી નથી.
આ રાયડામાં ચોય નહીં હોય
રાયડામાં તો ના હોય કોઈ, તો
એમ? આ તો કીધું હોય તો ઓટો મારી એમ,
તો દેખાતા જ નહીં.
ના હોય તો બધા પાછા જઈએ. હેડો પેલા ઘેર પૂછીએ કોકને, નકર પેલા સાહેબને કહીએ આપણે સાહેબને
હેલો પાછા હેલો, સાહેબને ફોન કરો કે?
સાહેબને હેડો આગળ જઈને કરીએ, બહાર નીકળો ખેતરમાંથી. તો હું સાહેબને ફોન કરું પેલો.
હા ફોન કરો.
હલો, હવે મારો બેટો છોકરો એક ઉપાડી ગયા છે. હવે હવે શિખર હતું કોણ, પણ ગાડી હતી પીળા કલરની બરોબર, અને ગાડીનો નંબર તો હું કોઈ જોવા રહ્યો નથી, છોડાવવામાં છોડાવવામાં પણ મારો બેટો મારા હાથમાં તો ના આવ્યા, ગાડી લઈને ઉપડી ગયા. હવે આ મુકાભાઈની ગાડીમાં નહીં છોકરા મૂકવા આવતા ને હાલમાં, હવે એ એમાં જ એમાંથી તેવા વળતા અત્યારે મુકો ભાઈ આવ્યા હતા છોકરા લેવા, પણ એ છોકરું ના દેખવાનું, એટલે મેં વાત કરી, કીધું આવી રીતનું થયું હોય.
હોય એટલે હવે તો કોક કેસ બેસ કરીએ આપણે, કોક તો કરવું પડશે ને. આ છોકરું લઈ ગયા. હોય હેડો મુકા ભાઈ, સાહેબ બોલાવે.
મારું છોકરાને કોણ ઉપાડી ગયું છે? આ છોકરાને કોક ઉપાડી ગયું. હવે પાંચ વાગ્યા સુધી તો મને નથી છૂટીને જાય તો આ છોકરાને ઉપાડી કોણ ગયું? હા હા, આપડે ભગવાન, શું થયું છોકરાને? કોક લઈ ગયું કે પાછા ચો ગયું ખબર નહીં. હવે શું થાય ને?
હા સાહેબ,
શું કર્યું, મળ્યું કોઈ
કોઈ નથી મળ્યું. હવે તમારે કને આવ્યા છો તમે, કેટલા વાગે છોડ્યા હતા છોકરાને?
છોકરાને? હું તો પાંચ વાગે એને રવાના થયા હતા, બરોબર હતી. હવે પાંચ વાગ્યા પછી એનો ડ્રાઈવર થોડો મોડો પડતો એનો, બરોબર.
હા હા,
હવે ડ્રાઈવરની જવાબદારી હોય.
ડ્રાઈવરની જવાબદારી. ડ્રાઈવર ભાઈ લેવા નતો આવ્યો?
ડ્રાઈવરની જવાબદારી. ડ્રાઈવર તો હવે આયા જ નહીં. છોકરા કાયમ પેલા જગ્યા ઊભા રહે, સ્ટેશને ઊભા રહે, બરોબર.
હા હા,
પણ આજ સ્કૂલના બહાર ઊભા હતા, પણ હજી આ ભાઈ થોડા લેટ પડી જાય એટલે છોકરો કોક કોક લઈ ગયું લાગે મને.
હવે શું ખોલવાનું છોકરું એમ કહું,
હવે ચોક જીવું કે ચોક પૂછ્યું, કોણ પૂછ્યું તો કે ગામમાં
પૂછ્યું તો અમે કેટલી જગ્યાએ ફરી વળ્યા.
કોઈ બાકી રાખ્યું નહીં. ખેતરમાં ખેતરમાં બધે રખડ્યા અમે તો.
એવું છે એમ? તો બસ જીવું છે ચોક છોકરું.
હવે તો રોમ જાણે,
આ પોલીસ કેસ કરવો પડશે.
પોલીસ કેસ તો કરવો જ પડશે, નકા તો છોકરું મળે એમ નહીં.
તો હેડો, હું હાથે આવું, પોલીસ કેસ કરીએ પર આપણે.
ના હેડો
હેડો.
હેડો, સાહેબે ભેગા એટલે કેસ કરવામાં સારું રહે.
ચપ્પલ છો મારો?
લે હેડો સાહેબ.
બસ આયો, ચપ્પલ પહેરવા જતો અને ચશ્મા લાવવાના તો ભૂલી ગયો.
હા હા, ચશ્મા ઘેર જઈને લઈ લેવા વળી નવા.